હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો બધા? મજા મજા મજામાં છો? અમે મજા મજામાં છીએ. તો આજે ફરીથી અમારા નવા વ્લોગમાં તમારા બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આજે વ્લોગ થોડોક મોડો ચાલુ કર્યો છે, 10:30 થઈ ગયા છે. ના ના, 10:30 નહીં, 10 જ થયા છે. કાં 10 જ થયા છે ને? 10:30 થયા છે. હાલો ભાઈ, 10:30 થઈ ગયા છે. અને ભાઈ, અત્યારે મારે જવું છે પાછું ખાતર લેવા, ઠેઠ જવાનું છે, મારા સસરિયામાં જવાનું છે, એટલે કે ગામ ઢોકળવા જવાનું છે. અને જો ભાઈ, સોનલી એકલે એકલે કામ બેઠી, તારે કઈ કેવું છે?
જય માતાજી બધાને. આજ તો એકલા કામ કહેવાનું, તમે ખાતર લેવા વ્યાજ આવશો.
હા.
અમારે તો આ ત્રણ ખંભા હટાવવાના છે, કામ કેવું જશે, ઓર્ડર ઉતાવળ છે એટલે.
અને ભાઈ, લાઇટ આપણે ઘણા દિવસથી પાછી આવી. આ 2 દિવસ સરખી લાઇટ રહેશે ને ગમે લાઇટ નથી રહેતી, એટલે નથી કામ નથી થતું.
હાથે માટી થઈ ને હાથે માટી ગઈ ગઈ કાલ આવી.
કીધું કાલ આવી ને હાચમ વાતની વહી જઈશ. હા, હાચમ વાતની એટલે
હા, હાથે માટી ગઈ એટલે હાથેમ કરવા ગઈ હોય, હું હાથેમ કરવા ગઈ એટલે લાઈટ હાથેમ કરવા ગઈ.
આ હાચમ કરવા ગઈ, લાઇટ હાચમ કરવા ગઈ એમ કે છે.
તો એવું થાય કે હું વહી ગઈ એટલે તે પછી લાઈટ વહી ગઈ હતી ને.
હા, તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો ભાઈ. મારે જવું છે ખાતર લેવાનું, થોડુંક ઉતાવળ છે, પછી આપણે આગળ આગળ મળ્યું, બરોબર. અમારે જો ટેણિયા રમે ચાલુ કરી દીધી છે હવે અહીંયા. એ શું રમો છો તમે બધા? શું રમો છો?
આ ધૂળ સાળવાની, પછી કંઈક આને વાટકમ નાખવાની, પછી હા, પછી ગાળો કરીને શેરો બનાવવાનો.
હા. હા, પછી ગારો કરશો કા? શેરો બનાવવાનો. આ શેરો વાળી હવે ઘર ભેગી થા. તો ભાઈ હાલો, જો આપણે ગાડીની ચાવી લઈ લીધી છે અને ભાઈ જવું છે આપણે ખાતર લેવા, એટલે થોડીક ઉતાવળ છે. આવી ગઈ છે ગાડી, સ્ટાર્ટ કરી દઈએ એટલે ઓઇલ સડવા મળે. હા, ઓઇલ તો પહેલાં આને સડાવવું પડે, ઘડીક ચાલુ રાખવું પડે. હાલો ભાઈ, ચાલુ કરી દીધી, બરોબર. તો જો ભાઈ, ફાઇનલી આપણે પાછા વેતા થઈ ગયા છીએ ખાતર લેવા. અને ભાઈ જો ગાડી આપણે ચાલુ થઈ ગઈ છે. જો આમ ટ્રક આવે મોટો જબરો ભાઈ, ગાડી આપણી સાઈડમાં લેવી પડે હો, નકર આ તો અડાડીને વીવો જાય. અડાડી તો નહીં, પણ આપણે આનો વિશ્વાસ ન કરવા. આપણે ડમ્ફરવાળા અત્યારે જાય બગડા સટાઈ, કેમ કે આપણે નાની ફોર વ્હીલ લઈને આમ ફકવી નાખે ક્યાંય, એને તો શું હોય ભાઈ, બધું આખું હોય લોખંડનું જ. આ બધા નાની ગાડી જો આટલી એટલી હાલે એટલે એને ક્યાંય નાખી દે બારી, 60 60 હાલે ખાલી. તો ફેમિલી જો આપણે ખાતર લઈને નીકળી ગયા પાછા ઘર સાઈડ. અને ભાઈ બપોરનું ટાણું થઈ ગયું છે, એક થઈ ગયું છે, ફાઇનલી એક થઈ ગયું છે. જો ભાઈ આ ખાતર આપણે આવી ગયું છે, પાછળ તમને દેખાતું જ હશે, દેખાય છે ને? ચાલો હવે ઘરે જઈને ડાયરેક્ટ મળીશું. અને ભાઈ જો અત્યારે બધી વરસાદ સારો છે ને, જો આ નદી જાય છે ધીમે ધીમે.
સને પાણી બધી ભાઈ પૂર તો કાઢી જ નાખ્યા છે, એટલે વરસાદ તો આ બધી છે જ. અને ભાઈ નુકસાન કેટલું હતું એ તમને ખબર જ છે ને, નુકસાન બહુ કર્યું છે, એની વાત જ જવા દો ને એવું. આ નુકસાન હાટું આ બધી હાસકુચા થાય છે. આ ખાતર એ હાટું લઈને જવાનું છે. આપણે ધાણી વાવી છે ને એમાં નાખવાનું છે આ ખાતર.
હાલો જો અમારે મરચી સોપા જવાનું થઈ ગયું છે અચાનક હો. લાઈટ વહી ગઈ હતી ને તે ફોન આવ્યો અમારા મામાજી એનો કે મરચી સોપા આવો કે ઓલું બધી તો બધું રમણ ભમણ કરી નાખ્યું છે નહીં,
હા, એ બધું બળી ગયું.
અને કહું એ બધું બળી ગયું છે, હવે ફરીને ચાલુ કરવાનું છે અમારે સોંપવાનું. તે ફોન આવ્યો ને તે કીધું હાલો તો આવી છે અને જો ગાડીને લઈને આવી છે, એ ગાડી હકાલે જો.
હા, હાલો બધા મરચી સોપ ઓલું બધી પેલ કરી નાખી છે. હવે નવે સરથી મારા મામાની છોકરી મરચી સોંપે છે ને ત્યાં મરચી સોંપાવા જવાનું છે. કાં જેનજી?
જેન્સી બેન બેસી ગયા છે ને જેન્સી?
એને તો મોજે દરિયા છે.
તો હાલો હવે જાવી છે, પછી પૂછવી ને ત્યાં જઈને પછી મળશું હો.
જો જો ફેમિલી આમાં મરચી વાવી દીધી છે અને અહીંયા જો ભાઈ ધીમું ધીમું પાણી ચાલુ છે. એ લોકો એ બધું પાણી વાળે છે. અને મારે જો અહીં સંપલ પીડ્યા છે ને તે લેવા આવ્યો છું. જો આ પગ ધોઈ નાખ્યા છે અને હવે જવાનું છે ભાઈ ઘરે, કેમ કે મરચી સોંપાઈ ગઈ છે એટલે ઘરે જવાનું છે. આમાં જો પાવાનું કામ કઈ ચાલુ છે. આ લોકોને જો આ બધું તુર તો સુકાઈ ગઈ, આપણે એટલી નથી સુકાણી, થોડી સુકાણી છે. નુકસાન આને થોડું થોડું છે, પણ આ મરચી બધી સુકાઈ ગઈ છે. અહીંથી વાવવાનું ઠીઠ ચાલુ કર્યું, અમે છેડે સુધી વાવી બધી મરચી. તો ફેમિલી જો પાછા મામાના ઘેર વાળું પાણી કરી નીકળી ગયા છીએ. ને પછી આ પાછળ તમે ઓલા પાનાનો અવાજ આવે છે ને ખડખડ, એના ખીલા છે ને એનો અવાજ આવે છે, ખડીંગ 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 ચાલુ જ રહે. એટલે તમારે ભાઈ ફોનમાં જરીક અવાજ આવતો હોય છે, કેમ કે માયક આજ નથી ને પાછા ઘરે ભૂલાઈ ગયા છે એટલે અવાજ થોડો જાજો આવતા હોય છે. અને વાળું પાણી કરી નીકળી ગયા એટલે 10 10:30 જેવું થઈ ગયું છે સામાન્ય. અને પછી મરચી સોંપા ગયા હતા, કેમ કે તમને બધાને ખબર છે અત્યારે બધાને નુકસાન તો ખાસ આવી ગયું છે. કાં તારે શું કેવું?
મારે કાંઈ જો ભજીયા ભજીયા ખાધા અને વાહ વાહ જેવું.
હા,
હવે હાલતા થયા છે, 10, 10:30 થઈ ગયા છે. આજ મોડું થઈ ગયું, વાળું બનાવ્યું, પાછા મામાને દવા લેવા તમે ગયા હતા ને એટલે મોડું થઈ ગયું. એટલે કીધું હવે વ્યૂઝ આવું છે. મામાને કહેતા હતા રોકાઈ જાવ, કીધું રોકાવું નથી અને વ્યૂઝ આવું છે. હવે મારે ભજીયા કેટલા તમે કેવા મસ્ત બધા નાખ્યા કે નથી બનાવ્યા હારા?
અરે ભજીયા ત્યાં બનાવે એમાં થોડું કઈ ખામી હોય.
ગોટા નાખા મરસાના. જેન્સી બેન હુઈ ગયા જાગી હે?
જેન્સી બેન હુઈ ગયા ને પાછા જાગી ગયા છો.
જો ઈ હાલતા થયા ને તે જાગી ગઈ કે મમ્મી આપણે ઘરે ઈ રહેતી નથી હોતા, તો નાય નથી કહેતી હાલો આપણે ઘરે જ વી જાવ, આપણે ઘરે જ વી જાવ.
એવું હે ને?
પણ બધા તાણ ઘરે એટલે રોકાઈ જાય. તમે જ કહેતા હતા ઘડીક વી જાવું છે નહીં, વળી પાછા.
તો ભાઈ આપણે કાલે કીધું હતું ને કે ભાઈ આમાં કે કેટલા લાખનું નુકસાન થયું છે. એ સોનલને આજ કહેવાનું છે કેટલા લાખનું નુકસાન થયું છે. ભાઈ, નુકસાન જો અત્યારે બધા નુકસાન હશે, પણ આપણા ઘરે કેટલું નુકસાન થયું છે ને એ તમને સોનલ કહી દઈશ. કે તો કેટલા લાખનું નુકસાન થયું?
હે?
કેટલા લાખનું?
3 લાખ.
કેટલાનું?
2-3 લાખ નું થયું છે.
2-3 લાખનું નુકસાન થયું.
હા, એટલું જ તો થયું જ હોય ને, ન થયું હોય તુર બધી વહી ગઈ, મરચી બધી વહી ગઈ.
એટલું બધું થઈ ગયું છે.
એટલું તો થયું જ હોય ને, બધું નુકસાની જ ગઈ છે, એવું જ નથી થયું. મરચી તો બધી વહી ગઈ.
ભાઈ, 3 લાખની નહીં પણ 2-2.5 લાખની તો ફાઇનલ નુકસાની અમારે આવી જ છે હો. તમારે કોઈને એવું ન માનવું કે ભાઈ આ 40-50 હજારમાં નુકસાની ગઈ છે, એવું નહીં.
એટલે બધાને નુકસાની બધાને ગઈ છે હો.
2-2.5 લાખ તો ફાઇનલ પાકા જ છે કા.
બધાને ગયું હોય, આપણે એકને નહીં, બધાની વાત છે, બધાને ગઈ છે, કાંઈ આપણે એકને નથી ગયું. બધાય ભગવાને બધાને એવું કર્યું, નથી કર્યું?
હા, એ તો બધાને એવું કર્યું.
બધાને નુકસાની ગઈ છે, આપણે એમ તો ન કહેવાય અમારે એકને ગઈ છે, બધાને નુકસાની ગઈ છે.
વાંધો હાલો, તો આ વિડીયો આપણે એન્ડ આપી દઈશું ને.
તો એને આપી દેવી, બીજું શું, હવે મળશું કાલ નવા બ્લોગમાં.
હા, તો તું એન્ડ આપી દે, ચાલ.
તો તમે આપી દો તો.
મારે ગાડી હાંકવી કે એન્ડ આપો?
હા, ઈ હાચી વાત હો. તો આજનો આ વિડીયો પૂરો કરવી છે, મળશું હવે કાલ નવા બ્લોગમાં. કાલ સુધી બધા બાય બાય, અને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો. સબસ્ક્રાઇબ તો કરી જ દેજો. Bye bye.